જો મિત્રો, અહીં એક ભાગ્યા બે વત્તા એક ભાગ્યા ચાર, આમ એક ભાગ્યા આઠ, સોળ, બત્રીસ, ચોસઠ, એકસો અઠ્યાવીસ, બસો છપ્પન, પાંચસો બાર. જુઓ, બેના બેના ડબલ ચાર થાય, ચારના આઠ થાય, આઠના સોળ, સોળના બત્રીસ, બત્રીસના ચોસઠ. બધાની જે છેદમાં ડબલ વસ્તુ ડબલ થાય છે, જુઓ, થાય છે કે નહીં? તો આવા દાખલાનો આપણે જ્યારે જવાબ લખવા જઈએ તો ખૂબ જ સમય થાય છે અને આપણે પરીક્ષામાં આવા કોઈ દાખલા પૂછાય તો આપણે વધારે સમય થાય છે ને એને શોર્ટકટ રીતે કેવી રીતે ગણાય એટલે આપણે નાના ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. જો આનો આપણે દાખલો ગણશું તો શું જવાબ આવશે? ચાર એકા ચાર, બે એકા બે, ચાર દુ આઠ, ચાર ને બે છ, છ ભાગ્યા આઠ, એટલે કે આપણે એના જે સામાન્ય અવયવ કાઢતા જવાબ આવશે આપણે ત્રણ ભાગ્યા ચાર, બરોબર? હવે એવી જ રીતે જો આપણે બીજો દાખલો જોઈએ, એક ભાગ્યા બે વત્તા ત્રણ, એક ભાગ્યા ચાર વત્તા એક ભાગ્યા આઠ. જો આને આ રીતે ગણવું હોય, જો અહીં જો ચાર કરતાં એક ઓછો એટલે ત્રણ, તો હવે આપણે છેલ્લા ઉપરથી જવાબ લખીએ. જુઓ, અહીં આપણે પહેલાં લખશું આઠ અને એનાથી એક ઓછો એટલે કે સાત, એ આપણું શું આવી જશે? આન્સર, બરોબર? એવી રીતે આપણે અહીં લખીએ કે છેલ્લી છેલ્લો અંક કયો છે? એક ભાગ્યા પાંચસો બાર. તો હવે પહેલાં આપણે છેદમાં લખી લઈશું પાંચસો ને બાર, પાંચસો બાર ઓછા એક એટલે કે પાંચસો ને અગિયાર. આ આપણું શું આવી જશે? આ દાખલાનો આન્સર, એટલે કે.